સમાચાર વલસાડથી. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ. વલસાડના કપરાડામાં ખાબક્યો 2.5 ઇંચ વરસાદ. ધોધમાર વરસાદથી ચવેચા નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. ચવેચા નદીના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. ગામથી ચિવેચા માળ ફળિયાનો સંપર્ક કપાઈ ગયો. ચવેચા નદીમાં પાણી બે કાંઠે વહેતું જોવા મળ્યું, જેના કારણે કોઝવે ઉપર નદીના પાણી ફરી વળ્યા. પરિણામે આ રસ્તો પ્રભાવિત થયો. વાહન વ્યવહાર અહીંયા બંધ કરવો પડ્યો. ગામથી ચિવેચામાળ ફળિયાનો સંપર્ક કપાઈ ગયો છે. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ છે, જેના કારણે સ્થાનિક નદીઓ અને જળાશયોમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે. કપરાડામાં 2.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા બ્રિજેશ શાહ પાસેથી પ્રાપ્ત કરીશું. બ્રિજેશ, કપરાડામાં શું સ્થિતિ વરસાદના કારણે?
જી, જે પ્રમાણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે પ્રમાણે વલસાડના શહેરી વિસ્તારમાં તો નહીં, પરંતુ જે જંગલ વિસ્તાર છે ત્યાં વધુ વરસાદ પડ્યો છે અને આ વરસાદ પડવાને કારણે જે પ્રમાણે નદી નાળાઓ છે તેમાં પાણી ભરાયા છે. દહીંખેડ નજીક વાંકી નદી જે બે કાંઠે વહી રહી છે તો ત્યાંનો કોઝવે પણ પાણીમાં ગરક થયો છે. જે લો લાઇન પુલ છે તેના પરથી હાલ પાણી વહી રહ્યું છે, જેને કારણે લોકોની આવાજાહી પર અસર પડી છે. સિલધા નજીકની ચેલૈયા નદીમાં પણ પૂર જેવી સ્થિતિ છે. આ નદીની અંદર પણ કોઝવે પાણીમાં ડૂબી ચૂક્યો છે અને લોકોના આવાજાહી માટે બંધ કરવામાં આવ્યો છે. ડુંગરાળ વિસ્તાર હોય, વરસાદ પડે છે, પરંતુ પર જે અસર જોવા મળે છે તે એ નીચા કોઝવે છે તેના પર વધુ અસર જોવા મળે છે. જી,
આભાર બ્રિજેશ જાણકારી આપવા માટે.